ચલો પોતાના નસીબ ખોલો. એક ઘૂંટ પાણી પીવો અને તમારું નસીબ ખોલો. જેમ પાણી એક ઘૂંટ પીશો એમ તમારું પાણી દોડશે, એવું તમારું નસીબ ખુલશે. ચલો આવો, પાણી ખોલો, પાણી પીવો અને તમારું નસીબ ખોલો. ચલો એક ઘૂંટ પાણી પીવો અને તમારું નસીબ ખોલો. ચલો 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 આવો
આ જિંદગીથી કંટાળી ગયો છું, આ નસીબ જ નહીં કોઈ.
આવો,
આ આમાં પડીને મરી જવું પડશે.
નસીબ ખોલો. આવો એક ઘૂંટ પાણી પીવો અને નસીબ ખોલો.
ભાઈ આ શું છે?
આવો આવો ભાઈ, આવો આવો, બેસો.
શું છે?
આ એક ઘૂંટ પાણી પીશો તો તમારું નસીબ ખુલી જશે,
મારા નસીબ જ નહીં, હું ખુલે?
તમારું પેટ સાફ થઈ જશે, તમારી પેઢી સાફ થઈ જશે, તમારું ઘર સાફ થઈ જશે.
પણ નસીબ જ નહીં ને. પેઢી તો સાફ થઈ જાય, ઓમ જ પડી જવું ને હાલ.
આ એક ઘૂંટ પાણી પીવા તમારું બધું સાફ થઈ જશે.
એવું છે?
હા,
હાલો તાન ભાઈ પોણી
પીવું છે 200 રૂપિયા થશે.
200
હા, એક ઘૂંટ પણ તમારું નસીબ ખુલી જશે.
અને ના ખુલે તો?
ખુલી જ જાય દરેક તમારા ગામમાં 2-3 જણાનો ખુલી ગયો નસીબ. આવી ગયા.
હા હા તો એમ તો હાલો તાન 200 રૂપિયા.
હોવે. હા,
નસીબ ખુલતું હોય તો કે મારા તો નસીબ જ નહીં.
લાવ્યા તો પૈસા?
પૈસા
પૈસા લાવો 200 રૂપિયા, પછી એક ગુંટ પાણી આલું.
હા લ્યો.
હા, પાણી હાલ તમારે નહીં મળે.
ચમ ના મળે? પૈસા આલે
હા, પૈસા પણ મારા 5 માણસ બીજા ભેગા કરવા પડે.
એવું છે?
તમારે જેવા 5 જણા આવો ને એટલે હું આપી દઉં બધાને પાણી.
હા
એટલે બધો તાણે મારો નસીબ હારો કામ કરશે, તાણે આ પાણી કામ કરશે.
એવું છે?
તમારે એકલો નહીં કરે પાછું.
પણ હારું અમે તો 5 જણા શોધી આવશી યાર.
એટલે આવશે આવશે. ચલો ચલો ચલો, નસીબ ખોલો. એક ગુંટ પાણી પીઓ અને નસીબ ખોલો. ચલો ચલો ચલો
હા 5 ભેગા થાય તો આને અમે હારો ફસવાનો છું. 200 રૂપિયા આલીને તો ફસાઈ ગયો છું.
ચલો આવો, ચલો આવો, એક ગુંટ પાણી પીઓ અને નસીબ ખોલો. ચલો ચલો ચલો, આવો આવો ભાઈ આવો, એક એક ગુંટ પાણી પીઓ.
આવશી તો ખરા કે હોય?
ના ના, હસી હસી બેસો, શાંતિથી બેસો.
હાલ તો હું થોડી વાર બે તો થાક લાગે, ઊભો થઉં.
હા, ઓટો મારતા હોય બસ.
હા
હા, ચલો ચલો આવો આવો.
આ 1 કલાકથી બેસી રહ્યો છું, મારો તો બહુ આલીને હું તો ફસાનો છું. કોકનું હોગ્યાવા પડશે પેલા કે નહીં આવું તો હમણાં બહુ જશે.
ભૂરા, આપડે પાપડી ખાય, તું એકલો કરી પીતો તો, એકલી કરી પીતો તો તે પેલા આખો જગ ખાલી કરી નાખ્યો ને ભૂરા.
હા હા અલે મોણકા,
ફોટા ખાવાના. હા હા, અલે
હું બોર ખા ખા કરો છો, આ બોર જેવું નસીબ નહીં તમારું.
અમે પાપડી ખાય ને પૂરન બે, તે પાપડી વીની લીધી ને ભૂરાએ આખો જગ ખાલી કરી નાખ્યો.
હા
બોલ તાન.
એવું કર્યું. હું કઉ છું, હું એક લાવ્યો છું વાત.
હા, શું લાવ્યો છું?
હું કઉ છું આપો પેલો વલ્લો છે ને કનિક પેલા તંત્રિક છે કે શિકાર ભૂવો છે કે બાવો છે, પણ બેહ્યા છે ને એમ કે જે પાણી કોઈ છે ને એમાં નસીબ ખુલી જાય.
હા હા, હમ હમ, પણ માર તો નસીબ જ ગુંસર મુંસર છે ને.
તો પણ મારે એવું હતું કે હું તો જઈને આવ્યો
તે કેટલા પૈસા લઈ
તો બહુ રૂપિયા લો છે, પણ હું તો પીને આવ્યો હતો.
તે એવું કર્યું ફર્સ્ટ થયું
એ તો અમે નસીબ આવી જશે મારું તો. આમ ઘેર ગાટા તો ખેતરમાં આવી બધી બોયરીઓ થઈ જશે.
બોયરીઓ કરાતી કોટા દોણા ના પાકું બોયરીઓ પૂરા જોજે લે ઓન ફરી નહીં ગયું પૂરા.
તો પછી આવું પેલું આર્ય લાવીએ આપણે એરિયે એવું છે.
હા
હા, પેલું ચંદન પૈસા વાળા થઈ ગઈએ, નસીબ ખુલી જાય.
ચંદન બાબો.
હા પૂરા પૂરા જેવી વાત કરી છે
હા લે હેડો કા, મારી વાત સાંભળો કે હેડો કે
પૂરા. હા પૂરા જઈશું આ બંટીરો કે જઈશું.
હા ચલો ચેક કરતા આઈએ.
હા હા
પૈસા નહીં આલવાના પેલા આપડે, પૈસા પેલા નહીં આલવાના કાયદેસર.
ચોપ ચોપ ચાલુ થઈ જાય તો
પછી જોઈએ છે કિસ્મત જોર કરે તો.
પણ ભૂરા તારા શું કેમ ખબર છે કે અમાર તો મારા બાપા બેને શાનો નસીબ છે ને ગુંસર મુસર જ થઈ ગયો કે કદી હરખું હરતું જ નહીં કે.
હમ હમ હમ
અમાર તો કે છે ને હા હા ગોટા ખા જઈએ ને હા તો કે પૈસા નહીં હતા શું કરે કે હન ગુંસર મુસર.
અમે હેડો કે હેડો.
હા હા જીએ. હા હા અરે બાપા કે આલા છે લોટા હેડે છે.
ઉંમર થઈ જઈ આમાં, ઉંમર થઈ જઈ.
હા તમારું બારમું કઈ નાખો હવે, બધા ગામવાળા લાડવા ખાઈ જાય.
હા, આમાં નસીબ થશે ને એક ગાડી લઈને અમે હેડ્યો પછી તાણ
હા તારી અરે કાળી ના લેવા, તાર દોડી ગાડીઓનો જમાનો છે જોજે લે પૂરા.
હગોમાં ઠેકાણો નહીં, ગાડી ચલાવવાની વાતો
તાન
મારે તો કાળી ગાડી લાવવી
કરે છે.
પૂરા
છે.
હા,
આર્યો કા લીધું
એવું લાગે કે કિસ્મત જોર નહીં કરતી તો પેર પેલા બેરો તોડી નાખવાનો.
યો હતો રે હતો ને પૂરા બધો તો કે.
એવું ના કરાય એમ તો પાછું મારું નસીબ જોર ના કરે તો હું તો ઉપાડી પેલા નખી દઉં પાછું. હું એ પડવા ગયો તો એને નખી દઉં.
જોઈએ કે નસીબ જોર કરે છે કે નહીં કરતો એવો.
હા,
હા મારે નસીબ ગુંસર મુંસર જ હેડે છે, તારે પેલું દોરી નહીં ગુંજ એવું જ હેડે છે મારું નસીબ, એવું જ હેડે છે.
એવું છે, જોઈ લઈએ
ચલો ચલો, આવો
હા
જોઈ લઈએ આપડે.
આવો, નસીબ ખોલો.
સેવા જા હે.
એક ઘૂંટ પાણી પીવો અને
હા બેટા બે નહીં યાર.
ઓવે બે છે તો ખરા
નસીબ ખોલો તમારા. આવો આવો, ચલો આવો, આ બાજુ આવો, આ બાજુ. એક ઘૂંટ પાણી પીવો અને તમારા
આર્યા છે ભૂરા
હા,
નસીબ ખોલો. બેસો બેસો બેસો.
કારો સર છે એમ સોળ નહીં રે તો
આવો આવો
કાળો કામ કરવા કાળો શર્ટ પહેરે.
કારો કોમ કરા કારો સર.
હા,
એટલે મોનકા બેહો કે યાર, બેહો બેહો
હા બેહી બેહી. હા
આવો, બેસો છોકરા, બેસો બેસો
બેહો.
હા હા
બેસો બેસો.
બે માણસ તો આયા.
આયા આયા. એક આવી જાય ને તો તમારું કામ થઈ જશે.
એવું છે,
હા, તમારા નસીબ ખોલવાના છે.
ભૂરા આપણું નસીબ કેવું છે?
આ બધો કોઈ ઠેકાણો જ નહીં નસીબનો.
ગુંસર મુંસર જ છે, પેલી દોરીની ગુંજ પડે ને એ રીતના જ છે.
અરે ગમે એ ગુસ્સો આમ ખુલી જશે ફટફટ.
ખુલી જાય ના હોય
હા, એક ગુંટ પાણી પીશે ને એટલે ખુલી જશે.
ઓય બેઠા બેઠા ખુલસી.
ના હોય.
બધું ખુલી જશે તમારું.
પણ તમારા બાપ બેટા બે 200 200 હાલવા પડશે.
2 રૂપિયા સાલું 4 દાડા મજૂરી કરીએ તાણું બહુ પાડશું આપણે.
હા
4 દાડા મજૂરી જવું તાણું બહુ પાડશું.
આ તો પેલો જગ નહીં ચટણીનો ખાલી કર્યો એવું જ અમારું કરજો.
કાલ આલે જ ના ચાલે, આજે કરીએ ને.
ના, કાલ તો પાછો હું અહીં નહીં, આ તો આજ આજુબાજુ કાલ બીજા કોમ જવાનું છું.
ભૂરા 400 પડ્યા છે બગાડી કાઢશું.
કઈ દે હળો, આવું કર દે.
હા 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 ખોલી દે અમારો.
હા, એ
હા પણ અમે જો એક જ નિયમ હો, કરોડપતિ બે જણ બનાવવા દઉં બાપ બેટો બે.
હા કમ્પ્લેટ તમારે જોવું નહીં પડે.
હો હા
તમારે જવા નસીબ ખુલે એવો ખરો.
તો બરાબર.
કારણ કે નસીબ ઉપર આધાર રહે તમારે.
આનો હોન તો પતી ગયું.
ના આવ્યો તો ખુલશે, ખુલશે,
થઈ ગયું અમાર
શું થયું?
ખુલશે હોય તો હાલે બહુ. લાવો, તમે લાવો હળો.
હા, અમારે પેલા આલવા પડે.
પેલા હોય હાલે પૂછો, તમારા ગામના જ કરે.
તો
પૂરા પેલા પૈસા લે ત્યો હાલ દીધા હતા.
તમને આલ્યા તા.
હા લે, મને હાલ.
હાલો હેડો જલ્દી અને પી લો.
હા કોકી યાર, પૈસાનું કામ જાતો એમ ના હાલ દેવાય આડા દર.
તમે
અલે યાર જોમ જો હાલશો એમ જલ્દી ને નસીબ કોમ કરશે યાર.
હા, જલ્દી ખુલશે.
કેટલી મજૂરી ગઈ તને બસો ભાઈએ છીએ જો.
કમળા પર બીજો કોક આવી જશે તો બધું શું કરશો?
બે બાપ બેટો છો.
બાપ બેટો બે.
અમાર પર થોડું જ છે, નસીબ જતું રહેશે, ખાલી થઈ જાય તો શું લેવાનું?
આ એક ગુંટ પાણી પીશો ને તમારું નસીબ ખુલી જશે.
હા હા,
હા, ખાલી એક માણસ લાવવાનો છે તમારે, એક માણસ.
એક માણસ એક કામ કરું,
આવો, ચલો આવો. હા,
માર ડોશી લઈ આવું ક્યારથી?
ડોશી ના એ તો તમારા ઘર તો એક જ આવ્યું કે એક ઘર તો ના, બીજા ઘરનું હતું.
હા, 5 મિનિટ 5 જણો થઈ જાય કે
તો બીજા બહુ નહીં આલવા પડે તમારે, 400 ની જગ્યાએ 100 મેકવા પડશે.
હા,
એવું છે?
તાણ
નકર આ તો કીધું ડોશી લઈ આવું ભૂલા બોલા મૂકું.
તમારું ડોશીનું દુઃખ હોય ને એ મટી જાય.
હા,
બધું મેં
હા,
બાય બાય. પેલો લાલ્યો કહેતો તો શી કરે કે પાર ઉપર બેહું, પાર ઉપર બેહું. આ પારે હોય શોય સર શોય દેખાતો નહીં. શી કરે શોકણ બેહ્યો છે? ના ના, ખબર ના પડે. કોઈ હોમાં બેહીએ, બધી પબ્લિક આવતી હોય તો ખબર પડે. ના ના, શોકણ ઓઠે જઈને શીખર બેહી રહ્યો છે, ખબર ના પડે એને. શું દેખાતો નહીં? શું ઓયકણે નહીં દેખાતો? શીખર લાલ એ ટોપી પહેરી. ના ના, ટોપી હોય જેવી એ રોજ પહેરે છે, લાલો જ પહેરે છે. આ ગોમ વાળા છે ને, નવા નવા આવી છે ને, ગોમ વાળા બધાને છે ને લૂંટી બૂટીને જતા જ રહેવું છે. લાલભાઈ બે જણા. હા, એ બે
ચલો ચલો, નસીબ ખોલો, નસીબ ખોલો.
નસીબ ખોલવાનું.
એક ગુંટ પાણી પીઓ અને નસીબ ખોલો.
ઓહો, નસીબ ખુલે છે.
ચલો આવો, આ વાત,
શોકા નસીબ ખુલ્યું?
એ ઉપર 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 ગુલી ઉપર.
આવો આવો.
ઉપર ઉપર તો વરવાયો છું.
ઓવા
અરે આ બાજુ આવો, આ બાજુ આવો.
આ હોય બેહો તો નસીબ ખુલશે કે
તમારું નસીબ ખોલો. એક ગુંટ પાણી પીઓ અને તમારું નસીબ ખોલો.
બેહો.
આ બે હા,
બેહો બેહો.
હા, અમે નસીબ ખોલાવાનું છે તમારે.
કેટલા થઈ ગયા આપણે માણસો?
અમે થઈ ગયા ને તમે કહેતા તે
1 2 3 4 ને 5. અંતર મંતર થઈ ગયા, અંતર
હા, 5 જણા થઈ ગયા.
થઈ ગયા ને?
મંતર થઈ ગયા.
થઈ ગયા.
એટલે હું છે તાર નસીબ ખુલશે.
આ એક ઘૂંટ પાણી પીઓ અને તમારું નસીબ ખોલો.
હા, પોણી છે લાયા તે
આ પાણી તો હું કોંગ્રેસમાંથી મંત્રીને લાવ્યો છું.
મંત્રીનું પોણી છે.
હા,
મને હાલ દેજો પહેલા ફોન.
હા, કોક બધાને હાલું છું.
એ ભૂરા,
મફતમાં છે.
હા
એ ભૂરાઓ,
હા,
હા હા,
હું કઉ છું ખબર ને, નસીબ ખુલી ના ખુલે ને હા તો ઝાપોટીએ બરોબર હો બુઆ.
પછી પેલા પીવો જ ખરા, પછી આગળ વાત.
હા હા, હાલો હાલો, 5 જણા તો થઈ ગયા. પાડી દઉં.
આ તો મેં ઓરિજિનલ જલજીરા નાખેલી છે.
હા,
હા,
પૈસા થયો
ઓવા 200 રૂપિયા જલજીરા વાળું પાણી છે.
200 રૂપિયા. 200 રૂપિયા આલે તે નસીબ ખોલવાનું હો.
હાલે હાલે, આ હોય આલ્યા, હોય અને આ મણકા ડોહાઈ હાલે
ઓવા આલે. અમે બે બાપ બેટો છીએ.
200 200 થઈ તો જ્યાં એક ફ્રીમાં ના હોય.
ના
હા
હમ જલ્દી હાલો ઘેરો, પાણી પીવા મળશે.
પણ હવે બહ હાલે કઈ દે, બહ હાલી રે.
તાણે એમ જ કહું, જલ્દી હાલો, હું પાણી પીવા મળશે.
લે બહુ. હા, શોના હતા તમે?
હા, હું આમ બહારનો છે, કોંગ્રેસ દેશ પેલ બાદનો. હા, આવા ગામના ચોકે ચોકે બધા ફરું છું, દરેકનો નસીબ ખોલું છું.
ગિરનારથી આયા?
હોવે, ગિરનાર પેલ બાદ કોંગ્રુ દેશ છે.
કોંગરુ દેશ
ઓ સ્પેશિયલ મંત્રનો દેશ છે.
મંત્ર જાપ બાપ.
હા, જાપ બધું જે હોય તો દુઃખ નીકળી જાય.
ઓહના તેમાં કોણ વળી ગયેલા છે?
કોણ
જો કોણ જો વળી ગયેલા નહીં?
પાત્રા પાત્રા તો શું પર ઉપરા જેવા છે કોણ?
હા, તેમાં હા ઉપરા જેવા છો એમ.
એ તો આખો અલગ જ છે મંત્રથી મને.
લાવ હા, પોણી ચાલુ કરો ને.
હા
હવે પોણી ચાલુ કરો.
હા, લ્યો,
હાલો,
ઉભા રહો કે લાઈનમાં લાઈન ઉભા રહો.
લાય.
તમે આમ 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 કરો. હા, લ્યો,
શું દેખાય છે વાત?
હા, ચમત્કાર તો થયો થયો, ચમત્કાર થયો.
છે ને? હા, લ્યો,
ચમત્કાર છે.
તાણ
આમ કરો, આમ.
ચમ વાટકો બાટકો નહીં લાયા તમે?
ના, વાટકો ના આવે તો મંત્રમાં મંત્રવાળું પણ.
પણ તમે ગોડા જેવા છો.
ચમ
મને પૂછો તો ખરા, હું ચમત્કાર થયો?
શું થયું?
એમને પોણી લો તો ખબર પડે છે.
હા
તમે પેલા પૂછતો કરો.
હું ચમત્કાર થયો તમારે?
હા, આ પોણી પીધું ને એટલે મને કમ્પ્લીટ ખબર પડી કે અરે હાસા છે,
હા
હા
કોંગ્રેસ દેશના હાસા છે.
હા સાજી.
કમ્પ્લીટ ખબર પડી આ તાંત્રિક છે અને આમ વિદ્યા બધી જોણે છે.
હા, લ્યો, હા
જે કોમ કરશે એ તમારું સફર કોમ થઈ જાય.
હા, લ્યો લ્યો.
તાન
ભૂરા, તને પીતે ભાવશે?
હા,
આ તો હાથમાં આલે છે અને ઘેર તો મોઢા મારીને પીવું છે.
એ તો ફાવશે, એ તો ફાવશે, વાંધો નહીં.
હું થયું?
કેવું લાગ્યું?
આ તમારા મન્યાના જેવું છો મોટું કરો છો?
હું થયું?
પેલા હાવ લાગ્યું અને પછી નેસા ઉતર્યું ને તો
હા,
ઠંડુ લાગ્યું?
ઠંડુ લાગ્યું.
હા, એ તો તમારે લે પૂરા.
પેલા ગરમ લાગ્યું પણ નેસા ઠંડુ લાગ્યું.
હા
એ નસીબ તમારું ઉતર્યું ને, ઠંડુ થઈ ગયું તમારું નસીબ, ઠંડુ થઈ ગયું.
હા, અંદર નસીબ ઉઠ્યું પેટમાં, અને પેટમાં સાફ થઈ જાય બધું.
હા
હા
તમારું પેટ સાફ થઈ જાય, પેટી સાફ થઈ જાય, ઘર વખડું બધું સાફ થઈ જાય.
હા,
કડવું લાગ્યું.
ઓનો નસીબ થોડો આકરો આકરો એટલે કડવું લાગ્યું.
હા
પણ આકરો છે એટલે થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, સુધારો થઈ જાય આમાં.
હા, એટલે મેં પાણી જાય ને એટલે બધું સાફ થઈ જાય. હા, બધું ચોખ્ખું થઈ જાય. લેવા તમારે ડોશી બોલે છે?
મને તો હું જ કંટાળી ગયો છું બધા.
ડોશી લે પીવા એટલે ડોશી કદી બોલશે ને.
એટલે બધા જ કંટાળી, એટલે ભાઈ બધાથી કંટાળી જ ગયેલો છે.
હા, તમારા ડોશી કદી બોલે નહીં.
હા, આમાં કોક હારે તો ખુલા તો કોક આ હેડી હેડીને ટોટિયા ડૂકી ગયા છે.
કેવું લાગ્યું?
શું પોણી છે?
મેઠું લાગ્યું ને?
મેઠું લાગ્યું હારું.
લ્યો.
પંચવટી પોણી, પંચવટી પોણી.
હા
હા, મને તો ગંગાજળ જેવું લાગ્યું.
હા,
ચોકણ આવ્યું?
હા
ચોકણ સારું દેખાતું જ નહીં મને તો.
હો,
આ બધા કીધું નસીબ ખુલ્યા, શું ખુલવા નસીબ?
એ તો તમારે ઘેર તો તાણ ખાવો પડે.
એ તો તમે છે ને મરી જાઓ ને, મરી જાઓ એટલે સીધા સ્વર્ગમાં જાઓ, એ તમારું નસીબ.
હા,
હા
એ નસીબ તમારું કે તમારે સ્વર્ગમાં જવા મળે.
જે તમે જે વખત તમે મરી જાઓ ને એટલે નર્કમાં નહીં જાઓ ને, સીધું સ્વર્ગમાં જ રસ્તો મળશે. આ પાણી પીધું છે એટલે.
એવું છે?
હા,
હે, તમે એવું કહેતા?
અને આ ભુરિયાનું હગું નહીં આવતું ને,
ઓ વાયકણ ભલે દુશી.
હા
હા હા
બે દાડામાં હગું આવી જાય.
એ વાત સાચી તમારી.
એ નસીબનું ઉઘર છે.
એ છે?
હા
પપ્પા
મારા પેલું સપનું છે પૂરું થઈ જશે ને?
હા
તું તો માલા માલ થઈ ગઈ.
આ મારા તમારા જેવું કલર વાળું કોક લાવવાનું છે, કાળું કલર વાળું આવી જશે ને?
હા, એ તો આવી જાય બધું, બધું આવી જાય, બધું આવી જાય.
ભૂરા આલા શું કીધી યાર કે મરી જઈએ એટલે સગમાં જઈએ,
હા,
હા,
પણ પેલા નસીબ ના ખુલા પૂરા.
પેલા
નસીબ જ શું કહેવાય, નસીબ ને તમને ખબર જ પડતી નહીં.
કશું તમે કદી કશું જેલા છો કે નહીં?
આમ હેડો કે હેડો, આમ જલ્દી જવું નહીં પછી ઘેર
ચોકણ
અને આ ભુરિયાને તો બે દાડામાં
જઈએ તો ખબર પડે.
બેહો બેહો બેહો.
હગું થઈ જાય ને તો બોલાવજો પાછા. ભુરિયાન હગું થાય ને તો બોલાવજો
શું કરવા?
પણ એ તો તમે આપણે કોંગરું દેશ જતા રહ્યો.
ખાવા. પણ આ તો આટલામાં છે, બીજા હોય તો.
તું તો રૂપિયો બંગલો વાળો થઈ ગઈ.
હા,
પોણી, આ પોણી પીધું છે ને, પોણી જબરજસ્ત છે.
પછી સીધો સ્વર્ગમાં જતો રહી.
એવું છે?
સ્વર્ગમાં
હા, સ્વર્ગમાં.
જેટલા પોણી પીશે બધા સ્વર્ગમાં.
એવું છે?
હા હા, બેસો બેસો.
શેમ વગર બધા ભેગા થયા છો?
બેહો બેહો બેહો, તમારે સ્વર્ગમાં જવું છે?
બેસો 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 બેહો
હા,
સ્વર્ગમાં જવું તમારે?
આ એક ગુંટ પાણી પીશો ને તો સ્વર્ગમાં જશો તમે.
બેહો બેહો.
એવું છે?
હા,
હા,
આજે તમે પૈ દેજો.
કોંગરું દેશનું પોણી છે.
એમને ના પે પોત માણસ જોવું બીજા
એ આ 1 2 3 4 5 માણસ તો થયા.
મેં પહેલું પોણી પીધું
હે
છઠ્ઠા
ને, મારી વાત હું પહેલું પોણી પીધું ને, મને ઓન બધું ખબર પડી ગઈ.
હા હા,
મને
કા હાચા સિંહ.
આનું તમને ખાવા પડી ગઈ?
હા, પેલા ગરમ લાગ્યું ને પછી નેચે ઠંડુ લાગ્યું ને હવે કે મળી જાવ ને. હા, એટલે કે સગમાં જાઓ.
હા,
હા,
સ્વર્ગમાં જ જવું
તમને ખાવા પડી ગઈ?
મને તો કડવું લાગ્યું.
કરવું લાગ્યું? તમને કેવું લાગ્યું?
કરવું લાગ્યું ને.
મને તો આમ પાણી પીધું આમ મેઠું મેઠું લાગે.
એટલે એનું થોડા નસીબ
આજે લેવા મને પૈ દેજો.
એમને ના પોત બીજા પોત માણસ જોવું.
એક કામ કરો કે યાર,
હા,
પંચવટી પોણી સારી, પંચવટી પોચ માણસો હોય ને તાણે તો પોણી પીવા મળે.
હા, તાણે જ અપાય.
તે પણ પોસ થયા તો ખરા,
ના, એ તો 100 જણા થઈ ગઈ
પણ 100 તો ઓન થોડા ગણવાના હોય.
100 જણા તો
પણ નહીં
ઘણોય
ગણાય.
મારી વાત સાંભળો કે પેલો ઘેર બધા બેરો બેઠો છે, લઈ આવો કે એટલે પોત થઈ જાય.
તો એમ ચાલે પાવું,
હા, બોલાવતા.
હા, હું કેવું?
એમ ચાલે,
ડોશીને બધા બોલા તો પેલી તમારા ડોશી નવરી બેરે છે તાને.
હા, બોલાતા હું દાવરી. હા, એ બધા બોલાતા એટલે પોત થઈ જાય.
એમ બોલા ચાલે.
હા, બોલાતો તમારા ડોશીને
હા, પણ કે એ કેજો બહુ બહુ લઈને આવો 200.
તો લેતા વખતે તમારે પાંચ માણસ
આમ બહુ હા ના
હા, ચમત્કારી પાણી છે, પૂછો.
ચમત્કારી એટલે જબરજસ્ત ચમત્કારી પોણી છે.
હા, તમારે ડોશીનો નસીબ ખુલી જાય.
હાચું બોલજો પાછા હો.
હું કેવું?
આ પોણી તો શોથી લાયા છે? કોંગરું દેશનું પોણી છે.
હા,
શોથી લાવ્યો પાણી?
પણ ઓને પા તો ખરા.
ના
એમ નામ ના પવાય.
બાળક
ના પાવે.
હા,
પેલા પાણી શોથી લાયા તા?
કોંગ્રુ દેશનું છે પોણી.
કોંગ્રેસનું છે,
ઓયથી શોથી લઈને આયા હોય.
તમે બોલો કે તમે લાયા કે તમે લાયા છો?
કોંગ્રેસ જવાનું ખબર છે.
કોણ મેં પોણી પીધું ને પેલું,
હા,
હા, આ પાણી સાથે લાયા છે.
એટલે બધું મને ખબર પડી ગઈ.
કેટલાથી આવ્યું છે એ બધું ખબર પડી ગઈ.
બધું એ બધું મને ખબર પડી ગઈ.
અને તમે પૈસા આલ્યા હોન?
હાલે.
હાલે, હા હાલે, જો નહીં હાલે,
200 ને 200 400 આલે.
મી યાર હોની નોટ ના લી, બે
તમે ઊભા
200 હાલે.
200 આલે.
થો, કોઈ પૈસા પૈસા એમને વાલતા ના જોયા વગર. આ પાણી તો પેલી હવાશમણી ભરી લાયા છે.
એ કશું નહીં, છોય કશું નહીં, આમાં ગંગાજળ છે.
હા, અવાજ એમાંથી
તાને પેલી મારી હવાશમણી ભરી લાયા છે.
અલે ગંગાજળ છે આરી પોણી,
ઊભા થો અને આલો બે ત્રણ તો
ગંગાજળ તો જોવો.
બુરા બુરા
પેલી તો શું ત્યાં ગંગાજળમાં આવું પાણી હોય?
શોથી લાયો પાણી?
ના, કોંગ્રેસનું પાણી છે તો
કોંગ્રુ દેશનું છે.
જોઈ છે કોંગ્રેસ દેશ આવી જોઈ છે?
જો.
બુરા
હા,
જો પેલો નાઠો, પેલો નાઠો, જો જો પેલો નાઠો,
બુરા ઠોય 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 બુરા ઠોય. અરે બુરા ઠોય
જો પેલો નાઠો, પકડો.
બુરા.
જો જો તો પૈસા.
પણ મને ઓન મેં કીધું તું કે આ હું ને લાયો તો હું તો પૈસા પાછા લીધા હતી.
હું કીધું તું થપરા માટે. પણ પેલો બંટીરો ચેવો છે, બોર ખાતા ખાતા ના આવ્યો કે નસીબ ખુલ્યું નસીબ ખુલ્યું.
આ બધે એવાને બેડો ભાજી નાખવું હતો.
બંટી એ બંટીરાને ભાગી નાખજે ના કરતી
4 દાડા મજૂરી કરી તાર 400 રૂપિયા લાવીએ છીએ.
તાણ લઈ ગયા 400 રૂપિયા યાર.
અને લઈ જાય ને. પણ પેલા પોણી સાખવું હતું તમાર?
લે પોણી સાખ્યું.
અને કી મને તો કે સારું લાગ્યું, કે સારું
પેલા પોણી સાકી તું, પેલા પૈસા આલ્યા હતા.
હા,
લાગ્યું કી.
પેલા પોણી સાકી તું, પેલા પૈસા આલ્યા હતા.
પેલા પૈસા લ્યા તા તો એ અને પછી કી નસીબ ખુલ છે.
તો પછી એલા તા પેલા પૈસા
પેલો બંટીનો શીખર શોધી લાય.
એમના નસીબ ના ખુલે. પેલા છે ને, પેલા નસીબ ખુલશે પછી પૈસા આલજો કીએ.
હા
એમ સોખવટ કરવાની.
હા
રેડો પકડી આજ તો છે એટલે જઈ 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 વેળો.
હા, હોભળો કે
પકડી રહ્યા આવું તું એ તો જતા રહ્યા પૈસા લઈને આવ્યું.
આજ નહીં કાલ આવશે કે હાથમાં?
ઊંધો લબરાવ, ઊંધો જો બંટીનો ભેગો થાય ને તો ઊંધો લબરાવ તમારી માની શોગન જો.
રેડો.
મારી માની શકો આ સુધી નવું લાવે પાછું મારી માની શકો ખાઈને ગયો. ઉભો રહે તું આગા.
અરે ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. તું તો સેવા માણસો લાયો તો મારે મારી મારી હા કાઢી નાખો તારે.
અલે હું થોડા લાયો તો તમને મને ખબર કે હું તો તમને હોકતો, તમે તો કીધું પેલી પાડી ઉપર કે હું બેહ્યો, હું તો પાડી હોકતો હોકતો કેટલા આવ્યો હોય, ઓઠા બેહી રહ્યા હતા તમે.
હા, તે પણ આ ચોકમાં આવ્યો તો હું કીધું કોક આવે તો.
હું ચોકમાં આવ્યા અને મોણો તો સેવા લાયા હતા, ઢૂંઢો વેરી નાખે એવા મોણો તો લઈને આવ્યા હતા.
હા, અરે મન તો બે ઠુહા મેલ્યા એટલે
ઠુવા મેં તમે તો ઠુવા ખો, હું તો પટ્ટી મારી ઉભા રોળ.
તું તો નાહી ગયો, મને સોડાવાય ના રહ્યો.
તાન હા મિત્રો, પાછા વિશ્વાસ રાખો ને તો મગજથી વિશ્વાસ રાખજો, સમજ રાખજો પોતાની, નકર છે ને આવતા બધા લૂંટી લૂંટીને જતા રહે બહાર.
હા, વિશ્વાસ રાખજો, એમને રાખતા. હા,
અને અમારો વિડીયો ગમ્યા હોય ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
છેતરી જાવ. લાઈક કરજો, કોમેન્ટ કરજો. હા, જોતા રહેજો.
અને આવા નવા વિડીયો જોતા રહેજો અમારી ચેનલમાં. હેલો દો.
ચલો.